સરકારની સામે અવાજ ઉઠાવવો જોઈએ અને સરકારની સામે અવાજ ઉઠાવનારાઓને કેમ આપણે મતલબ નથી છૂટતા? આપણા સમાજની અંદર જે પ્રગતિ થઈ, પૈસા થયા, ધનવાન થયા, મોટા બિલ્ડરો થયા, આગેવાન થઈ, ડરપોક પણ આવી ગયું, સમાજની એકતા તૂટી ગઈ. તેના પ્રતિનિધિની હૂંફની જરૂર છે. પ્રતિનિધિ હૂંફ ન આપે તો કોણ આપે? કંઈક રીતે કંઈક તમે રીતે દબાયેલા હશે તો પણ એમાંથી આપણે છૂટવું જોઈએ.
મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ આ બુલેટિનમાં તો Bagdanaની બબાલ વચ્ચે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં કોળી સમાજની એકતાને લઈને પાટીદાર આગેવાનનું આ સૌથી મોટું નિવેદન જે છે તે સામે આવી રહ્યું છે. પાટીદાર સમાજના આગેવાન Dhiru Gajeraનું મોટું નિવેદન જોવા મળ્યું. Bagdanaની ઘટનાએ વિચારવા મજબૂર કર્યા તેવી વાત Dhiru Gajera કરતા જોવા મળ્યા. સરકારની સામે અવાજ ઉઠાવવા Hira Solanki જે છે તે મેદાને આવ્યા તેવી પણ વાત કરી. આજની એ સમાજની એકતા સામે સરકાર પણ ઝૂકી તેવી વાત કરતા Dhiru Gajera જોવા મળ્યા. ગણતરીની કલાકોમાં અધિકારીની બદલી અને ન્યાય પણ મળ્યો તેવી વાત Dhiru Gajeraએ કરી. કડવા અને લેવા પટેલમાં આવી એકતા છે ખરા તેવો સવાલ પાટીદાર સમાજને Dhiru Gajeraએ પૂછ્યો છે. પટેલ સમાજનું ખૂબ સક્ષમ છે, પટેલ સમાજ ખૂબ સક્ષમ છે, પરંતુ એકતા છે ખરા? અહીંયા સમાજની અંદર જે એકતાની વાત કરવામાં આવે, અનેક વખત આપણે જોઈએ છે કે ભાઈ પાટીદાર સમાજના કોઈ કાર્યક્રમ હોય તો ત્યાં મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે, પરંતુ હવે સવાલ Dhiru Gajeraએ ત્યાં ઊભા કર્યા છે કે પટેલ સમાજ ખૂબ સક્ષમ છે, બધી જ જગ્યાએ દેશ વિદેશમાં જાઓ તો પટેલ સમાજ મળે, પરંતુ એકતા છે ખરા? પટેલ સમાજે ભવનો બનાવ્યા અને હોસ્પિટલ બના હોસ્પિટલ બનાવી તેવી વાત પણ Dhiru Gajeraએ કરી. પાટીદાર સમાજના નેતાઓએ ક્યારેય સમાજ માટે અવાજ ઉઠાવ્યો તેવો સવાલ Dhiru Gajera કરતા જોવા મળ્યા. છાસવારે પ્રાઇવેટ જેટ લઈને ગાંધીનગર અને દિલ્હી જતા નેતાઓ એ આગળ આવ્યા હોવાનો દાવો Dhiru Gajeraએ કર્યો છે. સરકારથી પાટીદાર આગેવાનો ડરી કેમ રહ્યા છે તેવો સવાલ કર્યો છે. ત્યારે સમાજ માટે અવાજ ઉઠાવનાર નેતાઓને કેમ આપણે એ ચૂંટતા નથી? કારણ કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જો કોઈ આપણા સમાજનો નેતા હોય, આપણનો અવાજ બનતો હોય, તો આપણે તેને વોટ નથી કરતા, આપણે એને ચૂંટતા નથી, આપણે એને સત્તામાં નથી લાવતા, આપણે એને જોવા પણ નથી માંગતા. એ પ્રકારની વાત Dhiru Gajeraએ કરી. આજે પાટીદાર સમાજે તાકાત બતાવવાની જરૂર છે તેવી પણ વાત અને તેવું આહવાન કરતા Dhiru Gajera દેખાયા. ત્યારે સરકારની ચાપલુસી છોડો અને પાટીદાર સમાજ એક થાય તેવી વાત કરતા Dhiru Gajera જે છે તે સામે આવ્યા અને નિવેદન હાલ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી Bagdanaની babal અને Bagdanaની babal કે જેની અંદર koli samaj એક થયો, એમાં પરસોત્તમ સોલંકી, hira solanki, સમાજના આગેવાનો, સમાજની લીગલ ટીમ, લીગલ ટીમ એ સુરત હોય, કોઈ પણ હોય, હજારોની સંખ્યામાં લોકો એ બગદાણા પહોંચતા હતા, નવનીત બાલધિયાના ઘરે પહોંચી રહ્યા હતા, એમના હાલચાલ પૂછી રહ્યા હતા, ન્યાય માટેની માંગ કરી રહ્યા હતા, સંમેલનની વાત કરી રહ્યા હતા કે ભાઈ જો આપણે સંમેલન બોલાવીશું તો કેટલા લોકો આવશે એ પણ આપણને ખબર પડે. પરંતુ જ્યારે સંમેલનની જાહેરાત કરવામાં આવી તો એ જાહેરાત બાદ એ સંમેલનને ખૂબ મોટું સમર્થન મળતું હતું અને ઠેર ઠેર જગ્યાએ કહેતા હતા કે આ સંમેલનમાં સૌ કોઈ લોકો જવાના છે. એટલે સમાજની એકતા કેવી હોય તો એ લોકો સૌ કોઈ લોકો, એ કદાચ ઠાકોર સમાજનો કોઈ કાર્યક્રમ હોય, જ્યારે હમણાં જ અલ્પેશ ઠાકોરનો એક કાર્યક્રમ હતો અભ્યુદય કાર્યક્રમમાં, ત્યાં પણ ઠાકોર સમાજના એક આગેવાન બોલ્યા હતા કે ભાઈ જો સમાજની અંદર એકતા જોવી હોય તો તે પરસોત્તમ સોલંકીને પણ તેમણે યાદ કર્યા હતા કે પરસોત્તમ સોલંકી જેવું થવું પડે, એક થવું પડે તો સમાજ જે છે તે આગળ આવે ને એક તાંતણે બંધાય. આ પ્રકારની વાત કરતા અનેક આગેવાનો જે છે તે અલગ અલગ સમાજના દેખાઈ આવ્યા છે. એટલે આજે koli samaj એક એવો ચહેરો બન્યો છે કે જેનામાંથી સૌ કોઈ સમાજ એવું કહી રહ્યા છે કે ભાઈ જો સમાજમાં સંગઠન, સમાજની એકતા જોવી હોય તો કોળી સમાજમાં કેમ એક જ અવાજે બધા ભેગા થઈ ગયા, એ પ્રકારે બધાએ ભેગું થવું પડશે તો એકબીજાનો વિકાસ થશે. પરંતુ અહીંયા Dhiru Gajeraએ ચૂંટેલા ચૂંટેલા જે ચૂંટાયેલા નેતાઓ છે તેમને પણ સવાલ કર્યો, સમાજના આગેવાનોને પણ સમાજ સવાલ કર્યો અને સમાજના અન્ય લોકોને પણ સવાલ કર્યો છે કે સમાજ માટે અવાજ ઉઠાવનારા નેતાઓ એ કેમ ચૂપ, ચૂંટણી ટાણે આપણે એમને ચૂંટતા નથી, કેમ ત્યારે ચૂપ રહે છે અને સરકારની ચાપલુસી કરવા કરતા એક થઈએ બધા. આ પ્રકારની વાત કરતા Dhiru Gajera છે, એમનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આ પ્રતિક્રિયા એ ખૂબ ચર્ચાનો વિષય બનતી જોવા મળી રહી છે.
છેલ્લા એક અઠવાડિયાથી એક બનાવે મને વિચાર તો કરી દીધો છે અને મજબૂર કરી દીધો છે. એક કોઈ સમાજની અંદર એક સામાન્ય એક મધ્યમ અને ગરીબ વર્ગના વ્યક્તિને બગદાણા ખાતે માર મારવામાં આવ્યો. ત્યારે એને માર્યો ત્યારે ત્યાંના ધારાસભ્ય નહોતા, છતાં સૌરાષ્ટ્રના ધારાસભ્ય હતા હીરાભાઈ સોલંકી અને પરસોત્તમ સોલંકી બંને સમાજની પડખે ઊભા રહ્યા એમની સાથે. અને હીરાભાઈ સોલંકી ત્યાં ખુદ જઈને એણે સાંત્વન આપ્યું અને આખા સમાજ એને સમર્થન આપ્યું. અને એક જ ઘટનામાં બંનેને સરકારની સામે અવાજ ઉઠાવતા પીએસઆઈની બદલી પણ થઈ ગઈ, એસપીને પણ મતલબ ટ્રાન્સફર થવું પડ્યું અને સરકારને આ એક નાના એક બનાવની અંદર મજબૂર કરીને સરકારને એને જવાબ પણ આપવો પડ્યો અને ન્યાય આપવો પડ્યો. સમાજની એકતા શું બતાવ્યા? ત્યારે આપણે આપણા મારા સમાજ, આપણા સમાજની અંદર પટેલ સમાજ, કડવા પટેલ હોય કે લેવા પટેલ હોય, એમની અંદર આવી એકતા છે ખરી?
આપણા સમાજે ગામે ગામ ખૂબ મોટા દાન આપીને સારા કામો કર્યા છે અને આપણો સમાજ ખૂબ, મતલબ પટેલ સમાજ ખૂબ મહેનતથી આગળ આવ્યો છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. ખૂબ મોટા મોટા શૈક્ષણિક ભવનો બનાવ્યા છે, હોસ્પિટલો બનાવી છે, ગામે ગામ નાના મોટા વિકાસના કામની અંદર સહયોગરૂપ થયા છે. એ અભિનંદનને પાત્ર છે અને એની અંદર જેટલા અભિનંદન આપીએ એ ઓછા છે. જે સરકારની કામગીરી છે, શૈક્ષણિક કામગીરી કામગીરી અને હેલ્થની કામગીરી એ સમાજે કરી છે, ત્યારે અભિનંદન આપવા જેટલા આપીએ એટલા ઓછા પડે. પરંતુ આપણા સમાજની આવી અસંખ્ય ઘટનાઓ બની હશે જે મતલબ બગદાણા ખાતે બની, એમની અંદર આપણા સમાજે ક્યારેય એ માણસને ન્યાય આપવા માટે શા માટે ત્યાંના પ્રતિનિધિ ધારાસભ્યો હોય કે અન્ય ધારાસભ્યો હોય કે સમાજના આગેવાનો હોય, એમને ક્યારે આવો અવાજ ઉઠાવ્યો ખરો? અગાઉના ટાઈમની અંદર થતું હતું, અત્યારે કેમ નહીં? આપણા સમાજની અંદર જે પ્રગતિ થઈ, પૈસા થયા, ધનવાન થયા, મોટા બિલ્ડરો થયા, આગેવાન થઈ, ડરપોક પણ આવી ગયું, સમાજની એકતા તૂટી ગઈ. સમાજની અંદર આજના દિવસમાં ચાર્ટર પ્લેન લઈને છાસવારે દિલ્હી અને ગાંધીનગર જનારા સમાજના આગેવાનોએ આ વિચારવાની જરૂર છે કે આપણા સમાજની અંદર કોઈ પણ નાની મોટી ઘટનાઓની અંદર આપણે એક ગારિયાધામનો એક બનાવ હતો બળાત્કારનો થોડા વર્ષ પહેલા, એની અંદર અંદર એક સ્ત્રીની ઉપર બળાત્કાર કરીને એને મારી નાખવામાં આવી હતી અને ચાર લોકો એની અંદર બળાત્કાર કર્યો હતો, પરંતુ એને આજ દિવસ સુધી ન્યાય નથી મળ્યો. સમાજે ક્યારેય સરકાર સામે અવાજ ઉઠાવ્યો ખરો? સરકારથી આટલી બધો ડર શાનો? સરકાર તમારા પૈસા પછી તમે ધન આપો છો, પાર્ટીઓને માટે ફંડ આપો છો અને પાર્ટીઓને ચૂંટીને મોકલો છો, ત્યારે તમારા પ્રતિનિધિ ડરપોક કેમ? તમારો પ્રતિનિધિ ડરપોક ન હોવો જોઈએ. તમારો સામાન્ય ગામડાનો બનાવ હોય, તાલુકાનો હોય, શહેરનો હોય, સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, કોઈ પણ રાષ્ટ્રનો સવાલ હોય, શૈક્ષણિક, આરોગ્ય હોય કે અન્ય હોય, લો એન્ડ ઓર્ડર હોય, પ્રજાને પૈસે મતલબ પ્રજાના જાન માલ મિલકતની રક્ષણ કરવાની જ્યારે સરકારની હોય ત્યારે સરકારની સામે અવાજ ઉઠાવવો જ જોઈએ. અને સરકારની સામે અવાજ ઉઠાવનારાઓને કેમ આપણે મતલબ નથી છૂટતા? આપણે વિચારવું પડશે કે માત્ર સમાજની વાહવાહ કરનારા, ભાઠાઈ કરનારા, સમાજના મતલબમાં આગેવાનો ભાઠાઈ કરનારા શું કરાવે? ભાઠાઈ કરવાની જરૂર શું છે? વાહવાહ કરવાની જરૂર શું? એનું મતલબ કે કંઈક તમારે મતલબ કંઈક મતલબ આર્થિક લાભ હશે તો જ, કંઈક રીતે કંઈક તમે રીતે દબાયેલા હશે તો, પણ એમાંથી આપણે છૂટવું જોઈએ. અને આપણે બધા સમાજના એક થઈને કોઈ પણ સમાજ, બ્રાહ્મણ સમાજ પણ આજે આજે કોઈ પણ પોલિટિકલ પાર્ટી છે, જે સત્તાધારી પાર્ટી છે, છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી સમાજને અન્ય સમાજની અંદર ભાગલા પડાવવાનું કામ કર્યું છે. આપણા સમાજની અંદર લેવાના કડવાના ભાગવા પડાવ્યા, હવે લેવાની અંદર પણ જિલ્લાવાદ ભાગલા પડાવે છે. તો સમાજે જાગવું જોઈએ.
આ ભાગલામાંથી પર થઈ અને સમાજે એકત્રિત થઈ અને તાકાત બતાવવાની જરૂરિયાતની આજ ઊભી થઈ છે. કારણ કે આજે સમાજ જે નાનો સમાજ છે એને તમારા સમાજના આગેવાની તાતી જરૂરિયાત છે, તેના પ્રતિનિધિની હૂંફની જરૂર છે. પ્રતિનિધિ હૂંફ ન આપે તો કોણ આપે? સામાન્ય કારીગર ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, એને સમાજના પ્રતિનિધિએ હૂંફ પૂરી પાડવી જોઈએ, સમાજના આગેવાનોને હૂંફ પાડવી જોઈએ. અને આ હૂંફ ન આપી શકીએ ત્યારે આપણે માટે શરમજનક છે. હું તો હીરાભાઈ સોલંકીને અને હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એણે સમાજની અંદરના એક માનવીની આગળ, નાના માનવીની આગળ પડખે ઊભો રહી અને સાંત્વન પૂરું પાડ્યું અને આવી રીતે એને મતલબ સરકારને વિચારવા મજબૂર કરી દીધી, ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપવા એવા ઘટા છે. પરંતુ આપણા સમાજે આ બાબતમાં ચોક્કસ વિચારવાની જરૂર છે. માત્ર સરકારની ચાપલુસી છોડો અને સરકારની સામે પ્રજાના અને રાષ્ટ્રના સવાલો ઉઠાવો. અને આ સમા આ માત્ર પાટીદાર સમાજ માટે નથી લાગુ પડતો, આ અન્ય સમાજ માટે પણ અત્યારે આ પ્રશ્ન લાગુ પડે છે. બ્રાહ્મણ સમાજ ખૂબ આગળ છે, બ્રાહ્મણ સમાજને પણ વિચારવું જોઈએ. અન્ય સમાજો પણ, જૈન વાણિયાઓ છે, એને પણ વિચારવું જોઈએ કે સમાજની એકતા એ જ તમારી તાકાત છે. આભાર, વંદે માતરમ.